Vadodaraમાં યુવાનોને આત્મનિર્ભર બનાવતું કેન્દ્ર ખંડેર હાલતમાં છે. માંજલપુરમાં આવેલું રોજગાર તાલીમ કેન્દ્ર હાલ બંધ હાલતમાં છે. રોજગાર તાલીમ કેન્દ્રના દરવાજા પર જોવા મળ્યા ખંભાતી તાળા. કેન્દ્રની અંદર મશીનો, ટેબલ્સ ધૂળ ખાતા દેખાયા. તાલીમ કેન્દ્ર ફરી શરૂ થાય તેવી સ્થાનિકોની માંગ છે. મહત્વનું છે કે વડોદરાના માંજલપુર ગામના મહાદેવ ફળિયામાં આવેલું રોજગાર તાલીમ કેન્દ્ર, જેને વર્ષ 1998માં કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ, યુવાનોને રોજગારલક્ષી તાલીમ આપવામાં આવતી હતી, જે હવે ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. તાલીમ કેન્દ્ર બંધ હોવાથી તેના પરિસરમાં કચરાના ઢગ જોવા મળ્યા. યુવાનોને આત્મનિર્ભર બનાવતું કેન્દ્ર આજે પોતે જ ખરાબ હાલતમાં નજરે પડ્યું છે. અત્યારે સ્થાનિકોની પણ માંગ છે કે કેન્દ્ર ફરી શરૂ કરવામાં આવે. જો કે આ મામલે યુએસડી પ્રોજેક્ટના મેનેજરે સમગ્ર દોષનો ટોપલો સરકાર પર ઢોળી દીધો અને કહ્યું કે વર્ષ 2015માં સરકારની યોજના બંધ થઈ ત્યારથી કેન્દ્ર બંધ છે. જો સરકાર કોઈ ગ્રાન્ટ આપશે તો ફરી યોજના શરૂ કરીશું.
હતો ત્યારે સારો ફાયદો હતો અને બધા શીખતા હતા અને બધા રોટી રોટી બધાને મળી ગઈ, બધા કામે લાગી ગયા. પણ હવે પછી ચાલુ કરો એવું, હવે પછી ચાલુ કરો. પાર્લર છે, સીવણ ક્લાસ છે, એ ચાલુ કરો.
હા, ચોક્કસ. અને ફરીથી શરૂ થાય એવું અમારી તો માગ છે જ, કારણ કે જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે ઘણી મહિલાઓ, ઘણી મા દીકરીઓ, યુવાનો જે બેરોજગાર હતા તે લોકો અહીંયા આગળ તાલીમ લઈ અને પગભર થયા છે. કેટલી બહેનો પોતાનો પ્રાઇવેટ સીવણ ક્લાસ છે, બ્યુટી પાર્લર જે ક્લાસ ચાલતા હતા એ બધા જ ક્લાસમાં જોઈન થઈ, શીખી અને પગભર થઈ અને પોતાનો ધંધો અત્યારે શરૂ કરે છે.
આ જે કેન્દ્ર છે એનો ઉપયોગ હાલ એટલા માટે નથી કરવાનો, કારણ કે કેન્દ્ર સરકારશ્રીની એવી કોઈક અત્યારે યોજના ચાલુ નથી. જ્યારે અમને વિભાગને રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર તરફથી નાણાં, ગ્રાન્ટના નાણાં આપવામાં આવશે અને કોઈક નવીન યોજના કે જેનો કમ્યુનિટીના ડેવલપમેન્ટ માટે ઉપયોગ કરવામાં આવે એવી કોઈક યોજના જ્યારે સૂચના મળીએથી સદર જગ્યાએ શરૂ કરવામાં આવશે.
રાજ્ય સરકાર બેરોજગાર યુવાનો અને મહિલાઓને પગભર કરવા માટે વિવિધ સેન્ટર અને તાલીમ કેન્દ્રો ચલાવી રહ્યા છે, ત્યારે વડોદરા કોર્પોરેશન સંચાલિત જે એક આ સેન્ટર છે, શહેરી આજીવિકા કેન્દ્ર, દીનદયાલ અંત્યોદય યોજના અંતર્ગત તૈયાર શરૂ કરવામાં આવ્યું હતું, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત, કે જે અત્યારે સેન્ટર ધૂળ ખાઈ રહ્યું છે. જે રીતના વાત કરવામાં આવે તો અહીંયા 1998માં આ રોજગાર તાલીમ સંકુલનું લોકાર્પણ કરાયું હતું, જેની અંદર જે પણ બેરોજગાર યુવાનો અને મહિલાઓ છે તેને પગભર કરવા માટે તાલીમ આપવામાં આવતી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અંતર્ગત આ સંકુલ બનાવ્યું હતું, જેમાં જો વાત કરીએ તો સીવણ, ઇલેક્ટ્રિકલ સહિતના ક્ષેત્રોની તાલીમ આપવામાં આવતી હતી અને જે માટે ખાસ વર્ગો પણ ચલાવવામાં આવતા હતા. સિલાઈ મશીનો પણ અહીંયા વસાવવામાં આવી હતી. તે ઉપરાંત જો વાત કરીએ તો અલગ અલગ જે ઉપકરણો છે તે પણ વસાવ્યા હતા, જે આજે ધૂળ ખાઈ રહ્યા છે. અને જે રીતના તમે જે જોઈ રહ્યા છો કે તમામ જે આખું આ સેન્ટર છે તે છેલ્લા ઘણા વર્ષોથી બંધ હાલતમાં છે અને તેનો ઉપયોગ નથી કરવામાં આવી રહ્યો. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે એક તરફ રાજ્ય સરકાર બેરોજગાર યુવાનો, મહિલાઓ માટે ખાસ તાલીમ કેન્દ્રો ઊભા કરે છે, ગ્રાન્ટ ફાળવે છે, ત્યારે બીજી તરફ કોર્પોરેશન સંચાલિત આ જે સેન્ટર છે તે સેન્ટર અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે અને મહામૂલી જગ્યામાં બનાવેલું આ તાલીમ કેન્દ્ર વપરાશ ન થતાં ખંડેર જેવી પરિસ્થિતિમાં નિર્માણ પામ્યું છે. એક તરફ આવી પરિસ્થિતિ છે, બીજી તરફ જે આ સેન્ટરના યુસીડી વિભાગના જે અધિકારી છે તેઓ કહી રહ્યા છે કે આ યોજના પૂરી થતાં સેન્ટર હવે ઉપયોગમાં નથી, તેના કારણે બંધ કરવામાં આવ્યો છે. પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે તેની અંદર જે મૂકેલા અમૂલ્ય જે સાધનો છે, ઉપકરણો છે, તેને કેમ તેનો યોગ્ય નિકાલ નથી કરવામાં આવ્યો? કેમ ફરીથી જે બેરોજગાર યુવાનો કે મહિલાઓ છે તેમને તાલીમ આપવા માટેના વર્ગો શરૂ કરવામાં નહીં આવ્યા? તે સવાલો ઉઠવા પામી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.